આપનું?
વિક્રમસિંહ.
ક્યાંથી આવો છો?
ઝાલા, ચોટીલા.
ચોટીલા. કેટલા રૂપિયા માનતા છે?
51,000.
51,000. આપો બાપુશ્રીને.
દીકરીઓ કેટલી છે? દીકરી બેનું ફૈબા, ફૈબા છે ને? બેન ને ફૈબાના 51,000 આપી દેજો. માતાજી તમારી હો ગણી માનતા સ્વીકારી. બીજું ક્યાંય માતાજી રૂપિયા નો આપવા ધંધો છે. દીકરી બેનું ભાણે ફૈબાને આપો, ખોટા ક્યાંય ખર્ચા ન કરો. માં નાત પાડે છે. આ તમારા દીકરી ફોઈને આપી દેજો બાપ.
બોલો મોગલ માતની.
ભક્તોના દુઃખ હરનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
શું નામ માડી આપનું?
તારાબા.
ક્યાંથી આવો છો?
નળિયા.
કેટલા વર્ષે દીકરી લીધી માં?
13 વર્ષે.
13 વર્ષે. લાવો બાપુ.
આ નામ મેઘના નામ રાખજો. શું નામ? મેઘના. ઓલા સિરિયલના નામ નો દેશો, આપણા નથી. નામ ઉપર જ્ઞાતિ પર ખાય.
આ પેંડા બરોબર
અને એ તમે બહાર આપી દો પેડા ભાઈ. હાલો, અહીંયા કાંઈ નથી જોતું, બહાર બાટી દીધો અને આ માની કૃપા હતી દીધીની રૂપિયા દીકરીને આપી દો. હાલો.
છે તમારું?
જયંતિલાલ મુલજી ગાલા.
કયું ગામ?
અહીંયા કચ્છમાં કાનાગરા, આમ રહીએ છીએ મહારાષ્ટ્ર જલગાંવ.
જલગાંવ, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રથી આવ્યા, મુંબઈ?
જલગાંવ.
જલગાંવ. કેટલા રૂપિયાની માનતા હશે?
51.
51,000 રૂપિયા. આપો બાપુને આપો.
બેન કેટલી છે બેનો?
બેનો 3 ને 2 પોતરી.
વાહ, પોતરીને બેનું. પછી તમારી ફોઈ, બાપની બેનું ફોયું. ફઈબાયું છે? ફઈબાયું ફઈબા કેટલા છે?
ભાઈ કેટલી છે ભાઈ?
2.
કાકા મોટા બાના આપણે કઈ ફઈબા દીકરીને આપી દેજો. મોગલ 51 ગણી હો હો ગણી માનતી 51,000. હાલો.
બોલ મોગલ માતની જય.
હા.
ક્યાંથી આવો છો?
રાજકોટથી.
શું નામ તમારું?
નામ છે ઇન્દુબેન અનંત પ્રસાદ ભટ્ટ.
કેટલા રૂપિયા?
કેટલા રૂપિયા?
81,000 રૂપિયા.
લાવો.
બાપુશ્રી.
અમારે દરબાર ઢીલા છે બોલે. 81,000. બેનું કેટલી છે?
બેનું છે 4.
કાકા મોટા બાની બધું થાય?
બધી થઈને 4.
4. પછી ફૈબા છે કાકા મોટા બાના? ફૈબા 2 ફૈબા, 4 બેનું, 81,000 આપી દેજો.
2.
મોગલ હો ગણી શિકારી. હાલો બા.
બોલ મોગલ માતની જય.